નમસ્કાર આપ ગુજરાત સિક્યોર ન્યૂઝ હવે સમાચાર ધારીરા રોડ ઉપર એરિયામાં ખરાબ રસ્તો તેમજ ગંદકીને લઈને નગરપાલિકા ધારી ખાતે કરી મૌખિક રજૂઆત ધારી બગસરા રોડ ઉપર આવેલા દેવીપૂજક એરિયામાં છેલ્લા ઘણા સમયથી બીમાર રોડ તેમજ ગંદકીનો પ્રશ્ન હવે અસહનીય થઈ રહ્યો છે ત્યાં રહેતા સ્થાનિકો માટે આ પ્રશ્ન એ જટિલ સમસ્યા સમાન સાબિત થયો છે દેવપૂજક એરિયામાં ગંદકીનું ભયંકર સામ્રાજ્ય જોવા મળે છે સાથે ત્યાં નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતા રસ્તાઓ પણ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળે છે પ્રેમપરા દેવપૂજકના સ્થાનિકોએ વારનવાર મૌખિક રજૂઆત કરી છે પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવી નથી પ્રેમપરા દેવપૂજક એરિયાના સ્થાનિકોની મુખ્ય માગણી છે કે તાત્કાલિક અસરથી નગરપાલિકા દ્વારા ગંદકી દૂર કરવા માટે કોઈ કાર્યવાહી કરે તેમજ જે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે તેને રિપેર કરાવી આપે અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ ગુજરાત સિક્યોર ન્યૂઝ ધારી અને એરિયો અમારે બગેસરા રોડ મેળીમાં મંદિર છે ને એની સામેના વિસ્તારમાં આવીએ છીએ અમે અને નદી કાંઠા વિસ્તારમાં અને પણ અહીંયા અવારનવાર એટલું પાણી અને ગટરનો એટલો પ્રશ્ન છે ને કે માણસો અત્યારે ત્રાહીમાર થઈ ગયા છે મચ્છરોનો એટલો ગરીબ માણસો એ બધે રહી છે અને કોઈને એ ધ્યાન જ નથી દેતું ગ્રામ પંચાયત હતું ને તો હજી કોઈ ધ્યાન દેતું હતું પણ જ્યારથી નગરપાલિકા થઈ છે ને બરાબર ત્યારે અત્યારે અમે ત્યાં જઈએ કહેવાય તો કોઈ ધ્યાન દેતું નથી બરોબર એટલે સતત પાણીનો બધું પ્રશ્ન બહુ તકલીફ છે અને નાના માણસોમાં કોઈ ધ્યાન દેતા નથી અને મચ્છરનો એટલો નો અવર નવર માણસો માણસોને બધે બીમાર જ રહી છે આ બાજુમાં એટલે એનું તમે તાત્કાલિક નિવારણ કરો તો સારું ને કે આ નગરપાલિકા બની જાય વ્યવસ્થિત ચૂંટણી થઈ જાય તો કાક આનો નિકાલ આવે પણ આનો અત્યારે કોઈક નિકાલ કરવાનો રજૂઆત કરીએ છીએ અમે સરકારને તમે અહીંયા જાવ તો તમને શું કહે છે તો કે નગરપાલિકા ચૂંટણી આવ્યા પછી કામ થશે કોઈ માણસો નથી ને કાંઈ નથી એમ કીધે રાખે તમે એક વાર રજૂઆત કરેલી એક વાર કરેલી બે વાર કરેલી પછી બીજા માણસો વતન જાતા હોય મેં વતન રજૂઆત કરેલી પણ હવે કોઈ ધ્યાન દેતું નથી આયા કારણ કે નગરપાલિકા બની નથી ને છે કે નથી કે ખબર જ નથી પડતી